ઓ ભાઈ, શું થયું તમારે?
બોલ ને મિત્ર, શું થયું?
શું થયું? હે, આવો.
બોલ બોલ, શું? હા, બોલો ને.
તમારે શું થયું? આટલું બધું કેમ ટેન્શન લો છો?
અરે યાર, જવા દે ને, ઘરથી થોડી પ્રોબ્લેમ છે યાર.
એવી પ્રોબ્લેમ? બેસો બેસો, વાત કરો શાંતિથી. કેવી પ્રોબ્લેમ?
અરે યાર, હવે ઘરથી એમ કે છે લગ્ન કરી લે એમ કે છે.
એવું એમ તો કરી લો ને, કેમ નથી કરતા?
હા. અરે યાર, એટલું વહેલું થોડું કરાય.
એવું છે એમ?
હા.
હા, તો શું પ્રોબ્લેમ શું છે તમારી ભાઈ?
અરે યાર, જવા દે ને યાર, ઘેરથી એમ કે છે તું લગ્ન કરી લે, લગ્ન કરી લે, તો મારે લગ્ન નથી કરવું અને બધા હેરાન કરે છે મને એમ. તો એનાથી ટેન્શનમાં છું કે હવે શું કરવું એમ.
હા હા, એવું છે. હા હા, એવું છે એમ.
હા, તમારા જોડે કોઈ એવી ઉપાધિ હોય તો મને કહો કે લગ્ન વહેલું થાય.
તો
મારે તો કોઈ છોકરી મળતી જ નહીં, તો શું કરવાનું યાર?
છોકરી નથી મળતી એવો પ્રોબ્લેમ છે?
હા, પ્રોબ્લેમ એ છે યાર.
એવું છે એમ ને?
હોવે.
તો આપણી જોડે એક ઉપાય છે.
શું ઉપાય છે, બોલો ને.
તો તમે મારી જોડે ઊભા તો થાવ પેલા, પછી કહું.
એવું છે, ચાલો ચાલો.
હા, એક બાબા છે, જે કે બાબા કરીને, બધું જ કામ કરે, બધું જ.
એવું? તો બાબા કામ કરશે? એવું?
હોય.
તો ચાલો બાબાને મળવા જઈએ, ચાલો.
ચાલો ચાલો, પણ એક વાત કહું, બાબા જોડે અડી નહીં જવાનું.
હા, ચાલો.
ઓકે છે બાબા અકળાઈ જાય.
એવું છે, હા, વાંધો નહીં.
હા, ચાલો, હાલો હાલો હાલો, બેસી જાઓ બાબા. હા, ચાલ ચાલો. બાબા, એક ભાઈ આયા છે. એમને એવું થયું છે ને કે એમને લગ્ન નથી થતા, હવે છોકરી નહીં મળતી, એવું કે છોકરી.
હમ. એવું લ્યા. હા, તો એને કહી દેજે ટેન્શન ના લે લા બેટા. આજે જે કે બાબાના સરનોમાં આવ્યો ને તેનું જોડું બનાવી ના મોકલું તો મારું નામ છે કે બાબાની લ્યા.
હા હા હા
હારું, એને કહી દે ખાલી એનો હાથ બતાડે મને.
હા, તમે હાથ તો બતાડો તમારો. ના ખેંચે, ના ખેંચે. હા, બતાડો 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 જો.
હા, બેટા.
બોલો બાબા, બોલો.
હા હા બેટા, તનું લગન નહીં થતું ને?
હવે નહીં થતું બાબા, જુઓ ને કશું.
હા હા બેટા, આની પહેલા તારી બે ગર્લફ્રેન્ડ હતી?
હવે બાબા, હતી હતી.
હતી ને?
હવે
હા, એને તારા ઉપર ચોકી મારેલી હે. એ હા, આજના જમાનામાં બધું જ થાય બેટા.
બાબા ચોકી મારે? એવું છે બાબા?
હા હા બેટા, મેં તને શું કહું, જે તારી પહેલા વાળી ગર્લફ્રેન્ડ હતી ને, એને તારા ઉપર ચોકી મારી હે કે એનું લગ્ન ના થાય એમ.
હા હા હા, એવું બાબા?
હા હા.
મારી ઘરની છોરી ખતરનાક નીકળી લે બાબા.
હા, અને જે બીજી છે ને, જેને તું બહુ દિલો જાનથી ચાહતેલો, એને તારા ઉપર હે ને એવું કર્યું હે કે આ કોઈને ગમે જ ના.
હા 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 બાબા. એવું બાબા?
હા, એટલે તારું લગન નહીં થતું લ્યા બેટા.
એવું તો બાબા હવે લગન નહીં થતું એના માટે કશું કરો ને યાર બાબા.
અલા, તું જે કે બાબાના ચરણોમાં આવ્યો, તારું અહીંથી જોડું બનાવી ના મોકલું ને તો મારું નામ જે કે બાબા ની લ્યા.
તો બાબા કરો ને કઈ.
કરું કરું બેટા, ઉભો રે, કરું, ઉભો રે, તને દોણા મંત્રી આલો.
તો આનાથી કામ થશે ખરું બાબા?
હા બેટા, બધું થઈ જાય છે કે બાબાના દોણા કહેવાય. આ જો, આ જો બે પડ્યો ને, આ જો તારી બે ગર્લફ્રેન્ડ ના, બરાબર?
હા હા
હા, અને આ ત્રીજો દોણો હે ને, આ તારી ધર્મ પત્નીનો, બરાબર?
હા, એ જે થવાની છે એવું બાબા?
હા, બરાબર. તને હા, તને આ દોણા કરી આલો.
હા બાબા,
હા, લે તો તારો હાથ.
હા
આ દોણા તને આલું ને, રાત્રે એક્ઝેક્ટ 2 વાગે બંનેની ગર્લફ્રેન્ડના ઘરના બહાર જવાનું તારે, અને આ બંને દોના એ બારના મેં નાખી દેવાના, એટલે તારી ચોકી છૂટી જશે, બરાબર?
હા બાબા, હા.
જા,
પણ બાબા હમણાં તો હું જતો બી નહીં એ બાજુ તો બાબા.
તારે લગન કરવાનું કે નહીં?
કરવાનું બાબા નહીં.
હા હા, તો તારે આ કામ કરવું પડશે.
હા બાબા, હારું હારું હારું.
સારું, જા. હા, લે, આશીર્વાદ લેતો જા. એ દોણા પાછા લઈ લે.
લો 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 લો, ગમે તેમ કરે તમે દક્ષિણા આપો પેલા.
કેટલી દક્ષિણા આલવાની છે?
હા,
1000.
ઓ બાપા, તમે તો બહુ બધું બોલી ગયા.
તો તારું લગન કરવાનું કે નહીં?
હા બાબા, કરવાનું ને.
હા, તલા 1000 મુકાય.
લાવો લાવો લાવો, ફટાફટ ફટાફટ.
હા, એમ આલ્યા ઉસાર્યા આલ્યા આલ્યા.
હા બોલો. ના ના, હજુ આપે છે. હા હા, હા લીધા, હા લીધા.
એ
હા
સારું, જે કે બાબાની.
આ તમારો ચેલો છે, એ તમારા પૈસા ખાય નહીં ને?
ના ખાય, ના ખાય,
હા, તમે બે ભાઈ મેલી મેલી નથી ખાતા ને?
ના ના, તો અમારો તમને પ્રસન્ન કરવાનું છે, તમને રસ્તે આગળ લઈ જવાના લ્યા.
હારું હારું, લો તો આ તમારે આ ચેલાને આલું છું.
હા હા, હાલ લે. હા હા,
હા, જેકે બાબા, હા આપણે તો તેને લૂંટી લીધો બરાબર.
બોલ બોલ. બકરો આવી ગયેલો કે નહીં?
હા મજા આવી જી.
હા, બીજો બકરો હોદ્દા
હા આવડે, આવશે આવશે આવશે, શાંતિ રાખો.
આવશે ને, આવશે ને, કઈ જવાનો?
હો હો, કઈ જવાનો, મળવાનો જ ને.
અંધશ્રદ્ધા વાળા યાદ આવે આપણને.
હા એક ભાઈ દેખાય છે. હા કે બાબા શાંતિ રાખજો.
સારું, ખેંચી લે, ખેંચી.
ઓ ભાઈ, ઓ ભાઈ, શું થયું તમને? એવું હાથ કરડ્યો? એવું છે? કઈ કરડ્યો? પગ મેં કરડ્યો એમ? તો સાલો એપા એપા જે કે બાબા જોડે લઈ જાઉં. હા, આ તમારા ભાઈને અહીં સુવાડી દો. હોય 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 હોય, હા સુવા દો બસ. હા એ જોડે જ બેસજો. હા ઉભા રહેજો.
હું કહું?
એક વાત કહું જે કે બાબા, આ એમનો ભાઈ છે, એમને આ ઊંઘે છે, એમને હાફ કરડી ગયો છે.
બોલ બોલ બેટા. હા, કયો
કે હાફ હાફ હવ હવ.
હાફ કઈ ગયો? હાફ.
અને એમની જોડે એમના ભાઈબંધ આયા છે,
હારું હારું, હાફ ઉતારવા લઈને આયા.
હાફ ઉતારવા લઈને આયા એવું કે છે.
હારું, ઉભો રે.
જો જો કઈ કરડ્યો?
કઈ કઈ ગયો?
બોલ્યા કઈ કઈ હો, એમ લેવાનું. હા, આપનો ફોટો પાડ લઈ જા, તાર હાથ ઉતારું. એમને એમ થોડા હાથ ઉતારું. આ છે કે બાબા હે, એમને એમ થોડા હાથ ઉતારે.
પાડી જ લાવવો પડશે.
હા, પાડલા આપવાનો ફોટો જા.
અરે ચેટલેક રે લ્યા, ફોટો લાવો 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 લાવો,
એનો ભાઈ મરી જશે એટલે એને કેમ એનો ફોટો લાવ.
વેલા આવો. હા હા, જોયો જોયો. તમે શાંતિથી બેઠો, હું જેકે બાબાને બતાવું. હા, બેહો તો બેહો. જેકે બાબા, આ ફોટો તો જુઓ તમે, કેટલો મોટો હાથ દેખાય.
બોલ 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 બોલ. અલા, બહુ મોટો ઉભો રે, આપણે ઉતાર, આપણે ઉતાર દઈએ એનો હાથ.
જોવો જો જોવો જો.
ઉભો રે.
હા હો હો.
હારું હારું. હા, કા પગમાં કઈડેલો? હારું બેટા, થયું કમ્પ્લીટ? થયું ને? ઊભો થઈ જા. થયું? એ તું ઊભો ના કરતો, જાતે ઊભો ચાલીને થશે. જે કે બાબન સર નો મેં આવો હે યો. ઊભો થા. ચલો, પતી ગયું લેવાનું. એ દક્ષિણા લઈ લે. હવ દક્ષિણા ભૂલવાની, બીજું બધું ભૂલી જઈએ આપણે.
દક્ષિણા તો લાવો. અરે આપણે વાત નથી થઈ, આટલા થોડા થાય, વધે વધારે થાય.
કેટલા લે લે? 5000થી 1 રૂપિયો તો
હા, ઓછો ના થાય. આ તો હાથ હતો, જેવો તેવો નહીં પાહો, કોબરા.
તા તા પણ
હા હા, એમ. હા, જો.
જેકે બાબા કે, જેકે બાબા કે.
તું સારું.
હા, બોલો બોલો. તો બહુ મોટો કરતા આવડે
તને તો ખબર આપણે ધૂતવા બેહેલા, પણ મને હાથ ઉતારતા નહીં આવડતો.
તો તમે ચેમ ચેમ ઉતારી દીધો હાથ?
અલા, પણ એનો ખાલી લે, એનો લંબાઈ હતી ને એ લોબી હતી, પણ હાફ તો હે ને મોન ઝેરી હતો લા.
હા હા, એટલે તા તો ડેડવું પેલું હે ને,
ડેડવું હતી એટલે ઉતાર દીધું લે.
એવું છે. તા તો તમે તો બહુ છેતરી પાડ્યા.
તો સેતરવાના ને હોત તો ધંધા કરવાના આપણે.
હા, ધંધો જ કરવાનો એમ ને.
ચલ ચલ ચલ, બીજો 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 ડોક્ટર, ચલ ચલ.
હા હા, સારું, ચાલો. જય કે બાબા રે જય. ચલો.
આ નાટક પરથી આપણને જાણવા મળે કે અંધશ્રદ્ધા પર ભરોસો કરવો નહીં. કશું બી થાય તો સારા ડૉક્ટરને બતાવો, ભગવાન ઉપર ભરોસો રાખો અને બધું કમ્પ્લીટ થઈ જશે. પણ આવા ધૂતવાવાળા જોડે જવાનું નહીં.